सरकारी कर्मचारी बोलते हैं ना कि बोले पाइप चौकअप है, ये देख लीजिए, इधर की गटर का मुंह नहीं, इधर की गटर का मुंह दोनों खुला है बोले।
આ જો બંને બાજુથી પાઇપનો મોઢો કાઢી નાખવામાં આવ્યો છે.
हाँ।
સરકારી અધિકારીઓના માણસો કહે છે કે આમાં ચોકઅપ છે, પાઇપ જતી નથી. આ આમ નાગરિકોએ કાઢેલી છે. સવારથી સાંજ સુધી બહાર જઈને નોકરી કરો, કામ ધંધા કરો, રાત્રે આવીને તમે આ જે કામ નગરપાલિકાનો, એએમસીનો છે, કોર્પોરેટરનો છે, એ કામ આ આમ પબ્લિક કરી રહી છે.
મજૂરી મારી સામે લાવો, એને હું મારી સામે બેસાડો કે તે 15 મિનિટ કામ કર્યું છે. 15 મિનિટ ભાઈ, 15 મિનિટમાં ભાઈ નીકળી ગયો છે. તમે કેટલા પુરાવા માંગ્યો? તમે આવો, તમે ખુદ અધિકારી કે અમે કેમ નથી આવતા જોવા કે તમારા માણસો કામ કરે કે નથી કરતા? તમે ખુદ જોવા આવો ને. અમે જોજો કરીએ, અમે જનતા જોજો કરીએ, તમે ખુદ આવો.
મકતમપુરા કોર્પોરેશન મુર્દાબાદ!
તમારા.
મકતમપુરા કોર્પોરેશન મુર્દાબાદ!
અમદાવાદના મકતમપુરા વોર્ડની જનતા છેલ્લા દોઢ વર્ષથી ગટરના પાણીની ગંભીર સમસ્યાથી પીડાઈ રહી છે. ખાસ કરીને તોહી પાર્ક વિસ્તારમાં ગટરનું પાણી છેલ્લા દોઢ મહિનાથી ભરેલું છે, છતાં આજ દિન સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. સ્થાનિકોના આક્ષેપ છે કે અધિકારીઓ અને કોર્પોરેટરને વારંવાર રજૂઆત છતાં કોઈ પગલું ભરાયું નથી. લોકો કહે છે કે અમે મ્યુનિસિપલ ટેક્સ ભરીએ છીએ, છતાં શું મળે છે? પીવાનું પાણી નથી, રસ્તા નથી, સ્ટ્રીટ લાઇટ નથી અને ગટરની સફાઈ પણ નથી. સ્થાનિકોના ગુસ્સાનો પાર નથી. એક વખત કોર્પોરેટર આવ્યા પણ ગટરના પાણીની દુર્ગંધમાં 5 મિનિટ ઊભા રહી શક્યા નહીં. અંતે જો લોકોએ જાતે ગટરની સફાઈ કરવી પડી. સૌથી મોટો ખુલાસો: જ્યારે લોકોએ કોર્પોરેટરને પૂછ્યું કે આ વિસ્તારમાં કામ ક્યારે થશે, ત્યારે જવાબ મળ્યો કે તમારી સોસાયટી અને આ વિસ્તારમાં હવે કોઈ કામ નહીં થાય. હવે સવાલ એ છે કે આ ગટરના પાણીમાંથી છુટકારો ક્યારે મળશે? શું મકતમપુરાની જનતાને ગટરના પાણીમાં જ જીવવું પડશે? સ્થાનિકોએ ચીમકી આપી છે કે જો ઉકેલ નહીં આવે તો આ જ ગટરનું પાણી અમે તમારી ઓફિસમાં લાવીને નાખી જશું. રિપોર્ટમાં જુઓ જનતાની પીડા.
જે મકતમપુરા વોર્ડની અંદર આવેલો તોહિદ પાર્ક 2 જે છે એ અત્યારે હાલમાં ત્યાં અહીંના સ્થાનિકોનું એવું કહેવું છે કે પાછલા દોઢ વર્ષથી આ ગટરની પાણીની સમસ્યાઓ છે. જો કે અહીંયા જે ગટરના પાણીનો અત્યારે હાલમાં જે આપણે જોઈ રહ્યા છે દ્રશ્યો અને જે ગટરનો પાણીનો રંગ રૂપ જે છે તે દેખાતા જ એવું લાગી રહ્યું છે ખાસા ટાઈમથી આ પાણી અહીંયા ગટરનું ભરાયેલું હશે, કેમ કે આ પાણી એટલું કાળું છે અને અહીંયા નકરી ગંદકી અને નકરી સ્મેલ આવી રહી છે કે અમારું બી અહીંયા ઊભું રહેવું ભારી પડી રહ્યું છે. જો કે અહીંના લોકોનું એવા પણ આક્ષેપ છે કે કાલે અમે કોર્પોરેટરને અહીંયા બોલાવ્યા હતા અને કોર્પોરેટર અહીંથી જતા રહ્યા હતા. તો આવો આપણે અહીંના જે સ્થાનિક છે એમની સાથે જ વાતચીત કરીશું કે કોર્પોરેટર ક્યારે આવ્યા હતા અને કેમ એ અહીંથી જતા રહ્યા અને શું એ કારણ હતું અહીંથી જતા રહેવાનું. ભાઈ, આપનું નામ અને પરિચય?
यासीन खान बलोच नाम है और मैं यहाँ पे स्थानिक રહેવાસી हूँ।
હા, કઈ સોસાયટી છે આ અને કયો વિસ્તાર છે અને કયો વોર્ડ છે?
મકતમપુરા વિસ્તાર છે, હલીમા મસ્જિદ વિસ્તાર છે અને અહીંયા સાવન ડુપ્લેક્સ, ફેઝલ ડુપ્લેક્સ, અહીંયા 4-5 સોસાયટીઓ નાની મોટી કરીને આવેલી છે.
હા, તમારે અહીંયા કેટલા કોર્પોરેટર છે ને કયા કોર્પોરેટરને કાલે અહીંયા બોલાવવામાં આવ્યા હતા અને વિઝિટ ઉપર કયા કોર્પોરેટર આવ્યા?
અમારે અહીંયા આગળ એક કોંગ્રેસ છે સીટ અને 3 એમઆઈએમની છે. એમાંથી એકે રાજીનામું મૂકેલું છે, એટલે ટોટલ અત્યારે 3 કોર્પોરેટર છે અમારે.
બે એમાં એમના છે કોર્પોરેટર કે અપક્ષ છે ને એક તો?
બે, એક અપક્ષ છે, એક એમઆઈએમ છે અને એક કોંગ્રેસ છે.
બરાબર, ત્રણ કોર્પોરેટર છે. તો તમે અહીંયા કયા કોર્પોરેટરને બોલાવવામાં આવ્યા હતા અને કયા કોર્પોરેટર વિઝિટ માટે આવ્યા હતા?
અમે છેલ્લા 45 દિવસથી રજૂઆત કરતા હતા ત્યારે એક કોર્પોરેટર એમઆઈએમના જૈનબબેન શેખ કરીને આવ્યા હતા. બહુ સારી વાત કહેવાય કે એમણે અમારી આટલી આજીજી પછી એમણે આવવાનું નક્કી કર્યું. પણ તમે જોઈ શકો છો કે ત્યાં ઊભા રહીને, ત્યાં આગળ ઊભા રહીને એમે ત્યાં અમે અહીંયા આગળ બોલાવ્યા, પણ તેમનું કહેવું એમ હતું કે હું પાર ના કરી શકું, આવી રીતના રસ્તો, આ ગંદુ પાણી હું પાર ના કરી શકું,
એટલે ગંદુ પાણી પાર ના કરી શકું એવું કહીને ત્યાં ઊભા રહ્યા.
પાણી પાર ના કરી શકું. તો ત્યાં આગળ ઊભા રહ્યા એટલે પબ્લિકનું કહેવું એમ હતું કે અમે અહીંયા છેલ્લા દોઢ મહિનાથી,
પછી શું બનાવ? દોઢ મહિનાથી કે દોઢ વર્ષથી?
દોઢ વર્ષથી સમસ્યા છે, પણ પાણી ભરાયેલું છે દોઢ મહિનાથી કન્ટિન્યુઝ.
બરાબર.
તમે પાણીનો રંગ જોઈ શકો છો, આ વરસાદી પાણી નથી, આ ગટરનું પાણી છે. પ્લસ બીજું શું થયું કે પબ્લિકનું કહેવું એમ હતું કે તમે અહીંયા આગળ 5 મિનિટ માટે તમે આવી નથી શકતા, અમે અહીંયા આગળ 24 કલાક, તેના અંદર મોટા ઉંમરના બુઝુર્ગ, નાના બચ્ચાઓ, પ્રેગ્નેન્ટ ઓરતો અને બધા જ રાહદારીઓ માટે આ જ મેન રસ્તો છે. તો આ જ રસ્તો એમે પાર કરવાની સાફ મનાઈ કરી દીધી.
એટલે શા માટે રસ્તો પાર કરવાની મનાઈ કરી? એટલે શું હતું, એમને પડી જવાની બીક હતી કે શું?
એમને પડી જવાની બીક હતી, પ્લસ એવું હતું કે આ ગંદા પાણીની અંદર હું પગ કઈ રીતના મૂકું,
એટલે ગંદા પાણીમાં પગ મૂકવાની સમસ્યા હતી મેં.
સમસ્યા હતી, તે માટે એમણે આવવાનો ઇનકાર કરી દીધો. અને પછી બનાવ એવો બન્યો કે પબ્લિકનો આટલો મોટો આક્રોશ હતો, તો એ પબ્લિકનો આક્રોશ બહાર આવી ગયો.
પછી શું બનાવ બન્યો?
પબ્લિકનો આક્રોશ બહાર આવી ગયો તો એ મેં ચિલ્લમચાલી કરીને તે ત્યાંથી પાછલા પગે જતા રહ્યા.
એટલે આઈને પાછા જોઈને જતા રહ્યા એમ.
બસ ખાલી જોઈને જતા રહ્યા છે, બાકી બીજું કશું જ થયું નથી.
પણ
અને એટલું બી કહેતા ગયા કે અહીંનું કામ કોઈ દિવસ નહીં થાય.
કેમ નહીં થાય? એટલે તમે ટેક્સ નથી આપતા?
અમારી પાસે ટેક્સની પહોંચો બી છે, બધું જ છે, હાજરમાં જ છે, પણ બસ કામ નથી, નહીં થાય, બસ આવા શબ્દો કહીને જતા રહ્યા.
એટલે આ વર્ડ્સ યુઝ કરવાનું કારણ શું?
હવે તો માલિક જાણે કે એમે આવા વર્ડ્સ કેમ વાપર્યા હશે, અમારું શાયદ કામ નહીં કરવું પડે. તમે જોઈ શકો છો કે પબ્લિકને એટલી તકલીફ છે કે પાણી તમે ત્યાં સુધી જોઈ શકો છો, પાછળ જોઈ શકો છો. હલીમા મસ્જિદ અમારું ધાર્મિક સ્થાન અહીંયા આગળ આવેલું છે, મસ્જિદ છે, કમસે કમ અમારી કેર ના કરે તો કંઈ નહીં, તો મસ્જિદની તો કેર કરે. અમારી ખાલી આટલી માંગ છે કે અમને જલ્દથી જલ્દ અહીં આગળનો નિકાલ કરી આપે પાણીનો, પ્લસ અમારી જે પાઇપલાઇનો બદલવાની જે માંગ છે એ પૂરી કરી આપે.
આ રોડ કયો જ રોડ છે? આ પ્રાઇવેટ રોડ છે કે શું છે આ?
ના, પ્રાઇવેટ રોડ નથી, આ જે છે એ કોર્પોરેશનની હદમાં જ આવે છે, મકતમપુરા. પ્લસ અમને કોર્પોરેશનમાંથી જે સુવિધાઓ મળવી જોઈએ, નળ, પાણી, ગટર, લાઇટ, રોડ, કશું જ અમારી પાસે નથી. તમે જોઈ શકો છો, ના ગટર છે, ના રોડ છે, ના પાણીનું કશું જ નથી.
તો તમે આ કોર્પોરેટરે આવો જવાબ આપ્યો કે તમારું કામ હવે અહીંયા નહીં થાય કે નહીં કરવામાં આવે, તો શું તમે એમને વોટ નથી આપ્યા એટલા માટે કે વોટ આપ્યા અને એની પછી એ લોકો અત્યારે હવે કામ કરવાનું ના પાડી રહ્યા છે?
અમારી પાસે વોટ જે આપે એની સ્લીપો જે આપણને મતદાન મથકેથી મળતી હોય છે એની સ્લીપો બી અમારી પાસે છે. અમારા ઘર દીઠ વોટ આવે છે બધાયના અને બધા 100% અહીંયાથી મતદાન કરે છે,
છતાં તમારા વિસ્તારનું કામ થતું નથી.
બિલકુલ નથી થતું. અને અમારી હવે આગળનું કદમ એવો રહેશે કે આ કોર્પોરેટરો અમારી માંગ સાંભળતા નથી અને આંખ આડા કાન કરી દે છે. તો એટલે હવે અહીંની પ્રજાએ, અહીંના પબ્લિકે અહીંયા આગળ એવું નક્કી કર્યું છે કે અહીંયાથી હવે અમે આ જ પાણી, આ જ કીચડ એમના ઘર ઉપર ત્યાં જઈને ત્યાં આગળ અમે એમને બતાવશું કે આ પાણી આ રીત કઈ રીતના છે. એટલે એમના ત્યાં આગળ અમે હવે ઘેરાવ કરશું,
એટલે કે એમના ઘરે ઘેરાવ કરશો કે ઓફિસે?
એમની ઓફિસે જશું, જરૂર પડશે તો એમના ઘરે બી જશું.
અચ્છા, કોર્પોરેટર સિવાય અધિકારીઓ પણ અહીંયા છે, તો કોર્પોરેશનના જે અધિકારીઓ એમને પણ રજૂઆત કરી છે ખરી તમે?
અમે એમને રજૂઆત ઘણીવાર કરી, પણ એકબીજાને ખો આપ્યા સિવાય કશું કામ કરતા નથી.
એટલે એકબીજાની પર ઢોળી દેવામાં આવે.
એકબીજાને ઢોળી ઉપર એ ઢોળી દેવામાં આવે છે.
અત્યારે તમે કોર્પોરેશન ઓફિસે ગયા હતા, શું જવાબ આપ્યો તમને?
અત્યારે એવું કીધું કે મહિનાનો છેલ્લો શનિવાર છે, પછી તમને આવી રીતના ઊંધા સીધા જવાબ આપીને અમને ત્યાંથી રવાના કરી દીધા છે.
જેમ કે અહીંના સ્થાનિક લોકોના આક્ષેપ છે કે જ્યારે અમે કોર્પોરેટરને અહીંયા બોલાવ્યા ત્યારે કોર્પોરેટર આ રસ્તો જે પાણીથી ભરેલો છે અને જે પથ્થર મૂકવામાં આવેલા છે તે પ્રસાર નથી કરી શકતા એવું કહી અને અહીંથી જતા રહ્યા અને વિઝિટ પણ કરી હતી, પણ એની પછી પણ હજુ સુધી કોઈ પણ મજૂર વર્કરને કે કોઈ પણ અધિકારીને અહીંયા બોલાવવામાં નથી આવ્યા. અને અહીંના સ્થાનિકોના બીજા પણ આક્ષેપ છે કે કોર્પોરેટર આવી રીતના કહીને ગયા છે કે હવે તમારા આ સોસાયટીનું કોઈ દી કામ નહીં થાય અને કામ કરવામાં નહીં આવે. તો સૌથી મોટો સવાલ તો એ ઊભો થાય છે કે અહીંના જે સ્થાનિકો છે, અહીંના જે રહેવાસીઓ છે, અહીંના સોસાયટીવાળા છે, એ ટેક્સ પણ ભરે છે, છતાંય કોર્પોરેટર આવો જવાબ કેમ આપ્યો? એ એક મોટો પ્રશ્ન છે અને એ જવાબ આપવાનું શું કારણ એ પણ એક મોટો પ્રશ્ન છે. જો આના વિશે અમે કોર્પોરેટરની પાસે પણ જશું અને કોર્પોરેટરનું પણ નિવેદન લેશું કે આવો કેમ એમણે જવાબ આપ્યો હતો. તમારા નામ ઓર પરિચય?
मेरा नाम है फरजाना शेख और यहाँ बहुत तकलीफ़ है।
किस चीज़ की तकलीफ है? कौन सी सोसाइटी है ये?
यहाँ ये एक सोसाइटी है, हलीमा मस्जिद तौहीद पार्क। हाँ, और हमको बहुत तकलीफ़ है 1.5 साल से, और कोई भी इधर है नहीं तो कोई नहीं आता इधर।
कौन नहीं आता?
ये हाँ, अधिकारी नहीं आते इधर।
कॉर्पोरेटर के अधिकारी कौन नहीं आता? और कॉर्पोरेटर नहीं आते।
हाँ, कॉरपोरेटर भी नहीं आते इधर। हाँ, और बहुत परेशान है 1.5 साल से, तो हम बहुत लगातार परेशान हैं। और प्लस क्या अभी हम लोग हैं ने, और अभी अभी कितने बार हमने पैसा उगराया इधर और खाली कराते ये गटर का, और गटर खाली नहीं करते, आते नहीं, कोई देखने नहीं आते।
किस चीज़ का पैसा उतरा यानी गटर का पैसा?
कितने परेशान हैं हम लोग।
क्या तो भी कोई नहीं आता, बस वोट मांगने चले आते इधर बाजू। तो कोई चलता होएगा ऐसा? ऐसा चलता होएगा? वोट मांगने चले आते हैं कि हाँ हम कराएंगे हम कराएंगे, कोई नहीं आता। ऑफिस में इतने धक्के खा के आए हम लोग, कोई ध्यान नहीं देता, ऐसा कैसे चलेगा? और आते हैं 10 मिनट करके सिलिया हला के चले जाते हैं। और वो बैठने वाले और तो क्या हम क्या वो बोलते हैं रिज़ाइन करेंगे, क्या करेंगे, वो बोलते हैं क्या नाम, हाँ कि हम लोग इस्तीफ़ा दे देंगे, तो दे दो ऐसा।
मरियम को भेजे। कौन ऐसा
वहाँ के साहेब लोग बोलते हैं ऐसा कि इस्तीफ़ा दे देंगे, हाँ तो दे दो।
कॉरपोरेशन के अधिकारी, क्या नाम है, किसने ऐसा बोला है?
अभी यहाँ की पब्लिक बता रही है कि हम लोग वहाँ गए थे तो ऐसा बोलते हैं, तो ऐसा ना चले नहीं। कितनी तकलीफ़ है इधर बाजू, और लगातार 1.5 महीने से तो ज़्यादा है बरसात में, तो कितनी बार पैसा उगराएंगे ने कितना करेंगे।
कॉरपोरेशन में टैक्स भरते हो?
टैक्स भी भरते हैं इधर, ऐसा नहीं कि नहीं भरते हैं। हाँ कोई नहीं आता, बस खाली टेबल पे बैठे हैं, हाँ हम आते हैं हम आते हैं, कोई भी नहीं आता।
एसी रूम में बैठे रहते टेबल पे ना आते आते बोलते आते नहीं।
हाँ एसी रूम में बैठे रहते हैं पेन लेके, और कुछ होता नहीं है उनसे। क्या
क्या कहोगे आप?
आप भी बोलो।
इसका रास्ता तो निकालना पड़ेगा ना, कहाँ तक तकलीफ उठाएगी पब्लिक। ऐसे कीचड़ में नमाजी इंसान, बच्चे, स्कूल वाले, सबको तकलीफ है, ऐसा तो नहीं होता ना।
तुमने कॉर्पोरेटर को रजूआत नहीं करी?
सब ने करी है, सब जा जाके आए, हाँ आते हैं कर देते हैं, कुछ भी नहीं करते। ये तो झांसा दे के बिठा रखेंगे, कहाँ तक ऐसी तकलीफ इंसान उठाएगा। अंधेरे में घड़ा बूढ़ा गिर जाता है, देखने का नहीं। एक लाइट के थमले नहीं, रोड नहीं, गटरा भरे लिए, सब जात की तकलीफ है गटर की।
लाइट के खंभे भी नहीं है,
कुछ तो रास्ता निकालना चाहिए, नौकरी लेके बैठे तो कुछ तो करना चाहिए ना इनके, इनकी जवाबदारी है कि थोड़ी बहुत।
कॉर्पोरेटर को तुमने रजूआत नहीं करी
सब करके आए, सब लेडीज आके मोहल्ले की गई।
तो क्या जवाब दिया कॉर्पोरेटर ने?
हाँ आते हैं के कर देते, आते हैं के गाड़ी लेके दिखावा करके चले जाते क्या हमने गाड़ी पर यहाँ की पब्लिक, यहाँ के छोकरे खुद जासूसी करते हैं क्या, खुद पैसे उगरा उगरा यहाँ के बच्चे करते हैं क्या, ये सब छोकरे करते, अक्की अक्की रात जागते हैं घर की फैमिली वास्ते।
यानी तुम लोग खुद गटर साफ करते हो सर?
हमारी एकता है कि सोसाइटी में कितनी मगजमारी हो जाती है।
મ્યુનિસિપાલિટીમાં જઈને અમે દરેક મહિલાઓ ત્યાં ગયા હતા, ત્યાં જઈને અમે રજૂઆત કરી. એ લોકો કે આ અમારા અંદર આવતું નથી, બરાબર? અમારા વોર્ડમાં નથી આવતું, પ્રાઇવેટમાં ગણાય છે.
એટલે કેમ આ મક્તમપુરામાં નથી આવતું? મક્તમપુરા વોર્ડમાં
તમે તમારું જો લાઈનો તમે જાતે નાખે, અમારે કંઈ લેવા દેવા નહીં. આ પબ્લિક એમની નથી, આ સરકાર છે. સરકાર અહીંયા વોટ લેવા આવે, અહીંયા જોવા આવે. છેલ્લા 1.5 વર્ષથી આ ગંદકીની અંદર આ તમામ પબ્લિક રહી રહી છે. બાળકો સ્કૂલ જવામાં, પુરુષોને ધંધા પાણીમાં, સ્ત્રીઓ ઘરે રહે, બુઝુર્ગો છે, નમાજ પડવામાં, બધી વસ્તુમાં તકલીફ થાય. અમારા અહીંયાના રહેવાસીઓ પોતે માણસો અંદર ઉતરીને, ગટરોમાં ઉતરીને જાતે કામ કર્યું અને ઘરે ઘર બીમારી છે, ઘરે ઘર ગટરનું પાણી ઘરોમાં બેક મારે છે, રોડ ઉપર આ હાલત છે. અને એ લોકો અમે ગયા છીએ હર વખતે, તમે ટેક્સ ભરો અમે કરીશું. અમારી અહીંયાની અડધા ઉપર અને 70% પબ્લિકે ટેક્સ બી ભરે છે, તો બી અમને સગવડ મળતી નથી. અને કોર્પોરેટરના લોકો આવે, જોવે, કંઈ જ નહીં.
તમે તમારા રીતે અહીંયાની પબ્લિક મર્યા કરો, કંઈ જોવાનું નહીં. આ પબ્લિક છે, એમના અંદર કરવાનું છે અને અમારું આ કામ છેલ્લા 1.5 વર્ષથી આ જ પરિસ્થિતિમાં ને આ જ ગટરની અંદર અહીંયાની પબ્લિક રહે છે.
અચ્છા, કાલે કોર્પોરેટર એક આવ્યા હતા, મહિલા કોર્પોરેટર આવ્યા હતા, તેની સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો એવું સાંભળવા મળ્યું છે, સાચી વાત છે?
હવે એવું તો બનાવ બને નહીં, પણ કદાચ કોઈ માણસ 1.5 વર્ષથી આ રીતની માનસિકતામાં માણસ રહ્યું હોય તો ઇન કેસ બધાનો સ્વભાવ સરખો ના હોય, કોઈ ઉશ્કેરાઈ ગયું હોય, કંઈક બોલ્યું હોય, પણ એટલી હદે નહોતું બોલ્યું કે જે અમે 1.5 વર્ષથી સહન કરીએ છીએ એ માણસ 5 મિનિટ બી સહન ના કરી શકે.
શું ના સહન કરી શકે?
અહીંયા ઊભું રહેવું કે વાત કરવી કે કીધું કે તમે જરા જોવો, તપાસ કરો, એટલું એ 5 મિનિટ નહીં. અમે 1.5 વર્ષથી આ પરિસ્થિતિની અંદર રહીએ છીએ, અહીંયા ગંદકીના અંદર રહીએ છીએ. અમારા નાના નાના બાળકો, અમારી મસ્જિદ છે, મસ્જિદમાં અમારે 5 ટાઈમ ઇબાદત કરવા જવું, ત્યાં ના જવાય છે ના અવાય છે. પબ્લિકના કોઈ શાકભાજી, કોઈ વસ્તુની સગવડ બી અમને પૂરતી નથી અહીંયા.
અહીંયા તમારે આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગળની તમારી રણનીતિ શું શું રહેશે?
રણનીતિ રહેશે, કોઈ બી કોર્પોરેટર, કોઈ બી મ્યુનિસિપાલિટીનું માણસ કોઈ બી અહીંયા આવશે નહીં. આ પાણી ભલે છે ને, તમે જાતે ડોલો ભરી ભરીને મ્યુનિસિપાલિટી ઓફિસોમાં જઈને નાખીશું, રેગ્યુલર નાખીશું. અમને કંઈ પણ સુવિધા મળતી નથી અહીંયા, એટલે આ ગટરોનો નિકાલ તો એમને લાવી આપવો પડે અને કરવો બી પડે. જો કે હા, ટેક્સ આપીએ છીએ, ટેક્સ ભરીએ છીએ અમે.
ટેક્સ આપો છો તમે તો? તમારે ત્યાં પાણી આવે છે? સરકારી પાણી આવે છે મ્યુનિસિપાલિટી?
નળ છે.
તમે પાણીનો ટેક્સ ભરો છો?
ટેક્સ બિલમાં પાણી, નળ, પાણીનો, રોડનો, ગટર લાઈનો ને લાઇટના થાંભલાનો, એમાંથી એક બી સગવડ અહીંયા છે નહીં. નળ લગાવેલા છે પણ 100 પીસ છે.
નળ લગાવે છે પણ 100 પીસમાં જ લગાવે છે એમને, પાણી નથી આવતું.
લાઈન પાણી એમાં આવતું નથી. આમ આ બાજુ ક્યાંય પાણી નથી આવતું. 2, 3, 4 વર્ષ થયા પણ પાણી બી નથી આવતું અહીંયા, કોઈ જ સગવડ છે નહીં.
અત્યારે હાલમાં જ્યારે ચોમાસાનો સમય છે અને ચોમાસામાં ખાસી ગટરો ભરાવવાની સમસ્યાનો પ્રોબ્લેમ હોતો હોય છે તમામ જગ્યા ઉપર, પણ આ મકતમપુરા વોર્ડ એક એવું છે કે ત્યાં અધિકારીઓ જાણે આંખ આડા કાન કરતા હોય અને નજરઅંદાજ કરતા હોય અને અહીંની જનતાને આડો જવાબ આપતા હોય તેવા અત્યારે અહીંથી આજે અહીંની જનતાએ આવ્યું છે તેમણે અમને જણાવ્યું છે. તો અહીંની જે જનતા છે એમને જે તોહિદ પાર્ક 2ની અંદર જે ગટરની સમસ્યા છે તેને લઈને, સમસ્યાને લઈને પાછલા 8 દિવસથી ધક્કાઓ ખાઈ રહ્યા છે અને પોતે જાતે ગટરો સાફ કરી રહ્યા છે. જો કે આ કોર્પોરેશનનું કામ છે ને કોર્પોરેશનના મજૂરોનું, પણ અહીંની જનતા પોતે હાથે ગટરો સાફ કરી રહી છે. તો શું સમસ્યા છે આવો અત્યારે જે બેન છે સોશિયલ વર્કરની અમારી સાથે જોડાય છે, એમની સાથે પણ અમે વાતચીત કરીશું. બેન, આપનું નામ અને પરિચય?
મારું નામ રમીલાબેન ડાભી. હું નવાવાડા છે વોર્ડથી, નવાવાડા 6-1 વોર્ડથી આવું છું.
અહીંયા શા માટે આવવું પડ્યું, તમને કોણે બોલાયા હતા?
એમ આવવું પડ્યું કે આ ભાઈની એટલી ખરાબ સમસ્યા, એક ત્રણ આ ભાઈ સમીરભાઈ 3 મહિનાથી ધક્કા ખા કરે, ઉપર ત્રીજા માળે જાય કે પહેલા માળે જાય, પહેલા માળે એમની ગટર લાઈનની એવી સમસ્યા, ગટર લાઈન એમની 3 મહિનાથી એવી ગટર લાઈન ભરાઈ ગયેલી અને ગટર લાઈનમાં નકરું નરક નીકળે એવી 9 ચેમ્બર, 9 ચેમ્બરે નવે 9 ચેમ્બર હે ને એ નરકથી પૂરી ભરી ગયેલી અને ઉપર પાણી આવે, ઘરમાં નરક જાય, આ જાય.
સલીમભાઈ. એટલે શાના માટે ધક્કા ખાય છે?
એ ભાઈનું આપણે એ ભાઈ મને 23 તારીખે ફોન કર્યો કે રમીલાબેન અમારી આવી સમસ્યા છે. તો મેં તો ચલો અમે આવ્યા. અમે એક પરદેશથી હું પ્રમુખ તરીકે મેં એમને એક આયોજન પત્ર આપ્યું. અમે જોવાનું ઓફિસ મેં કોંગ્રેસમાંથી, બરાબર, કોંગ્રેસમાંથી આજથી આજ જોડો પરદેશ પ્રમુખ અને એક અમારા સાહેબ હતા હરેશ કોઠારી, અમે 25 માણસ જઈને આયોજન પત્ર આપ્યું.
કઈ પાર્ટીમાંથી?
એ પટેલ સાહેબે જોનને અમને એવું કીધું કે 24 કલાકની રમીલા, અમે 24 કલાક માગે કે અમારે 24 કલાકમાં આ કામ થવું પડે. તો એ એવું બોલ્યા કે 24 કલાક નહીં, અમે 12 કલાકમાં તમારી લાઈન આખી કામ થઈ જાય.
તો થઈ ગયું.
12 કલાકના બદલે 52 કલાક થઈ. આ 4 દિવસ એટલે કેટલા કલાક થયા?
એટલે 4 દિવસથી આ સમસ્યા છે પણ અધિકારીઓ ધ્યાન નથી.
4 દિવસ ધ્યાન ના દીધું. તો હું વારંવાર ફોન કરું, એ માણસો ગયા છે.
ફોનમાં શું જવાબ આપે છે અધિકારીઓ?
ફોનમાં એ જવાબ આલે, બેન મશીન ગયું છે, સાફ થઈ ગયું છે, મશીન ગયું છે. રોજે રોજ હું ફોન કરું, આ લોકો મને ફોન કરે, હું અધિકારીને રોજે. તો આજે મેં ફોન કર્યો, ભાઈ હું આવું છું જોવા. હા, મશીન આવ્યું, મશીન 10 મિનિટ આવ્યું, ચાર કામના મજૂર આવ્યા, ખાલી શું કર્યું, આવ્યું, મશીન મૂક્યું, ફોટા પાડ્યા, ફોટા મૂક્યા, બેન કામ તો થઈ ગયું. ભાઈ તમે જોવો, અમે ફોટા પાડીને આવ્યા, આખું જોઈને આવ્યા કે એમની કેવી સમસ્યા. એક મુસ્લિમ એમનો એક મોહલ્લા હતી, મોહલ્લાની જોડે જે એમનો મસ્જિદની જોડે જે એમનું પગથિયું છે, અહીંયા નરક પડ્યું છે. નરકની અંદર એ લોકો કે તે અંદર મોહલ્લામાં અંદર નમાઝ પઢવા કે જતા હશે.
એટલે મસ્જિદની બહાર પણ ગટરનું પાણી ભરાયેલું છે, ધાર્મિક વસ્તુની બહાર પણ, છતાંય અધિકારીઓ ધ્યાન નતા.
એટલી ગટરનું પાણી એક નરક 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 હતું, નરક મૂન તોય પોપ્યુલેશન તોય તો નથી આપતા. હું વારં સવારે 9
તમે વાડજથી ઠેઠ આવ્યા અને અહીંયા ત્રણ ત્રણ કોર્પોરેટર છે, શું આ લોકોએ કોર્પોરેટરને રજૂઆત નથી કરી?
કોર્પોરેટર બહુ રજૂ કરી, કોર્પોરેટર તો અમને ધમકી આપે છે, ધમકી.
એટલે કેવી ધમકી?
કાલે 4 દિવસ પર મેં જો આયોજન પત્ર આપી હતી, એક સમીરભાઈ કરીને નામ છે અંદર, હા, એમને એવી ધમકી આલી કે આ બેનને, રમીલા બેનને કેમ તમે આ લઈને આવ્યા?
કયા કોર્પોરેટરે એવું કીધું?
કયા જે ભાઈ એનું નામ કેવું સારું નામ, આજીતભાઈ કીધું.
હાજી, એ તો તમારા કોંગ્રેસના જ કોર્પોરેટર છે.
કોંગ્રેસના કોર્પોરેટર તો જ બોલ્યા કે તમે રમીલાબેન અમારે કોંગ્રેસમાં એમને કેમ લઈને આવ્યા?
તો હવે આજે રાહુલ ગાંધી કહે છે રેસના ઘોડા અને લગનના ઘોડા, તો હવે આવા કોર્પોરેટરને કયા ઘોડા માનવા?
આમ પણ હવે એમ એવું છે કે જે ભાઈ છે ને એક એ કોંગ્રેસનો એક જ કોર્પોરેટર છે, જે ત્રણ છે એ ભાજપના છે. હવે એક તો શું કરે?
ત્રણ ભાજપના નથી અહીંયા, એમઆઈએમના એક જ છે, બે હતા એમાંથી એક રાજીનામું મૂક્યું અને એક અપક્ષના છે.
આ તો જે આ ભાઈ છે ને એનું વાપરતા નથી, ઓલા ત્રણ છે એ બરાબર. આ મને એ ભાઈનો પરમ દિવસ ફોન આવ્યો કે બેન હું એ ઘણી હું હેલ્પ કરું છું, પણ અમે એવું છે કે 4 કૂતરા હોય ને એમાં પાંચમું કૂતરું ના પહોંચી શકે ભાઈ. એટલે 4 એવા 3 કૂતરા છે તો એક કૂતરું એનું નથી ચાલતું, એનું એકનું ચારે ચારની સહી હોય. અમે એવું કે કોર્પોરેટરો, હું એક બજેટમાં જઉં છું, હું એક ચૂંટણી લડીશું, હું નવા વાળે હું એ કોર્પોરેટર ચૂંટણી લડીશું, હું એ 2020માં હું એ કોર્પોરેટરની ચૂંટણી લડીશું, આપમાંથી લડી હતી એ સમય. તો એમ એવું કે 4 કૂતરાની અંદર એક કૂતરાનું નથી ચાલતું, 3 કૂતરાનું જ ચાલે છે બરાબર.
એટલે કૂતરા કોણ?
કૂતરા કોર્પોરેટર, આ કોર્પોરેટર આના નહીં, તમામ કોર્પોરેટર જે ભાજપના સરકાર એના કોર્પોરેટર, કોંગ્રેસના કોર્પોરેટર શું કરે બિચારો, એ એક શું કરે, એકલું નથી ચાલતું.
કયા કોર્પોરેટર અહીંના? તમામ. તો અહીંયા ભાજપના કોર્પોરેટર છે જ નહીં બેન, એમઆઈએમના કોર્પોરેટર.
પણ એ એવું જ કે એ ભાજપના દલાલ છે, આ એમાંના ભાજપના દલાલ છે, કેમ કામ નથી થતું?
કેમ કામ નથી થતું ભાઈ?
એટલે ભાજપના દલાલ છે એટલે કામ નથી થતું એમ?
હા, એટલે કામ નથી થતું. આ ત્રણ છે, એ ભાજપના દલાલ છે. અમારો કોંગ્રેસનો કોર્પોરેટરનું એકલું નથી ચાલતું ભાઈ, એ ત્રણ જ છે.
2 વર્ષથી છે, 2 વર્ષથી.
સલીમભાઈ, તમે કેટલા ટાઈમથી આની સમસ્યા છે તમારે અને તમે કયા કોર્પોરેટર પાસે ગયા અને કયા કોર્પોરેટર તમને ધમકી આપી?
બે બધા હાજી સોહાના બધા કોર્પોરેટર આવ્યા, હજુ આવ્યા નથી. હજુની ઘડી લગન કોઈ લોકો આવ્યા નથી, બરાબર. અમે આવી ફોન કરવી, આવી ગાડી આવી, ગાડી આવી, ગાડી આવે છે. મોહિનભાઈની ગલીમાં ગાડી આવે છે, મોહિન ગલીમાંથી ગાડી આવે છે, સાફ કરીને જતી રહેશે. પાછળના હલીમા મસ્જિદ સાહિલ લકી બેકરી ત્યાં ગાડી નથી આવતી.
તો તમે ટેક્સ ભરો છો?
હા, બધોય ભરવી છે, હજુ બી બધું પડ્યું છે, બધું કોઈ નથી આવતું.
કોઈ તમારે ત્યાં કામ કરવા નથી આવતા?
2 વર્ષથી હેરાન થાય છે, 2 વર્ષ થઈ ગયા.
કોર્પોરેટર કેવો જવાબ આપે છે તમને?
જવાબ આવે છે ઊંધું ઊંધું જવાબ આવે છે.
કેવો ઊંધો?
ઘડીક કહે છે કે તમે ઓલી પોચું લાવો, ટેસ્ટ પોચું લાવો, ટેસ્ટ પોચું લાવીને.
એટલે ગટર સાફ કરવામાં ટેક્સ પોતની જરૂર પડે છે એમ?
હા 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 ભાઈ,
કાલે
ગટર સાફ કરવામાં ટેક્સ કોર્પોરેટર માંગે છે?
હા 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 બરાબર.
અચ્છા, વોટ લેવા આવે છે તે માંગે છે ટેક્સ વોટ
તારે, હા, તારે ચમ નથી માંગતા? તારે કંઈ નથી માંગતા, બરાબર. પાદરા આવીને કે લેડીઝને ભેગી કરો, આપણે મિટિંગ કરવાની છે, બરાબર. પછી હા, બસ ઇલેક્શન આપે.
ઇલેક્શનના ટાઈમે?
અત્યારે કામ આવ્યું 2 વર્ષથી, હવે કામ આવ્યું તો હવે ચમ એકેય નથી આવતા અંદર કે જોવા માટે છે? અમે ફોન કરવી, જોવા આવો, જોવા આવો, તોય કોઈ જોવા નહીં આવે. કાલ કોણ બે આવી હતી મેડમ? એ જૈનમ શેખ આવી. અમે કીધું કે બેન તમને એક્ટિવા લઈને બેવરાને પાણી પાર કરો, તોય પારની પાર ના કર્યું, બરાબર. કે તમને રિક્ષા મોકલું, તોય રિક્ષા મોકલીને તમને કીધું કે રિક્ષામાં બેહો, તમને પાણી પાર કરું, તોય પાણી પાર ના કર્યું, બરાબર. અને ભાગીને જતા રહીએ થોડીને.
એટલે કેમ ભાગીને જતા રહ્યા? શું કારણ?
શીખ બસ પાણીના લીધે.
નરક હતું, નરક હતું, નરક હતું.
પાણી હતું, પાણી હતું. ચમ કે વસ્તી આટલી બધી વસ્તી છે સાહેબ, બરાબર. કે વસ્તી આટલી વસ્તી કે 2 વર્ષથી પાણીમાં રહે છે, બરાબર. તો એમને નહીં નડતું તો આમને એક દાડામાં ચમ નડે છે? તો એ પાણી ચમ ન નહીં પડતું, બરાબર. હવે આટલી
મેં સાંભળ્યું છે કે ગટરો ત્યાં જે ભરાયેલી છે તે ત્યાંના સ્થાનિકો સાફ કરી રહ્યા છે, મજૂર વર્ગ.
હું પોતે હું કર્યું પોતે મેં કર્યું.
તો સાચી વાત છે?
હું ગટરમાં ઉતરી અને 10 ગટરું ચેમ્બરું મેં પોતે સાફ કર્યું છે અને પાણી કાઢીને મેં બતાવ્યું છે. બાકી મ્યુનિસિપાલિટીવાળા આવે છે, મેં અંદર પટ્ટી નાખી, બરાબર, મશીન નાખીને જતા રહે ફોટા પાડી, બાકી પાણી જતું નથી. અને હાલમાં જો કોર્પોરેટવાળા અંદર આવે રાતે તો હું પોતે પાણી કાઢીને એમને બતાડી દઉં કે પાણી જાય છે કે નહીં જતું, હું બતાડી દઉં.
તમે કેટલા કોર્પોરેટરોને રજૂઆત કરી છે?
બધા આ બધા જે અહીંયા છે ને બધાને ફોન કરીને કીધું.
કેટલા કોર્પોરેટર છે અહીંયા?
3 જણા.
ત્રણ છે અત્યારે તો, ચાર હતા, ત્રણ છે એમ.
હા હા, બરાબર.
હા, ત્રણે ત્રણને રજૂઆત કરી.
ત્રણે ત્રણને રજૂઆત કરી, બધા બધી પહેલાંને અહીંયા લઈને આવ્યા તો કે ગાડી આવે છે, ગાડી આવે છે, ગાડી આવતી નથી અને કહે છે જતા રહો પાછા, બસ એટલું કહે છે કે
અચ્છા, અહીંના અધિકારી કેવો જવાબ આપે છે તમને? અધિકારીને રજૂઆત કરી?
અધિકારીને રજૂઆત કરી કે આવે છે, આવે છે, બરાબર.
આનો અધિકારી કેવો જવાબ આપ્યા ભાઈ?
એના પછી ફોન કરવી તો ફોન કાં તો સ્વિચ ઓફ કરી નાખે છે, ફોન સ્વિચ ઓફ કરી નાખે અને કાં તો કે કાલે આવશે. કાલે ફોન કરવી તો કે 4 વાગે આવશે, બરાબર. 4 વાગ્યા પછી ફોન કરવી તો કહે છે ફોન પછી સ્વિચ ઓફ કરી નાખે છે. આ અધિકારીનું
અત્યારે બીજા કાકા પણ અહીંયા જોડે છે, એમની સાથે પણ અમે વાતચીત કરીશું. શું કહેશો કાકા કે તમારે ત્યાંના કયા વિસ્તાર છે, કઈ સોસાયટી છે અને કેટલા સમયથી તમારે આ સમસ્યા છે?
6 વર્ષથી સમસ્યા છે.
કઈ સોસાયટી છે?
હલીમા મસ્જિદ, તોહિદ પાર્ક 2, બરોબર, ફેસલ રો હાઉસ, આ બાજુ આમેના ડુપ્લેક્સ છે.
હા, કયો વોર્ડ લાગે છે તમારે?
મકતમપુરા વોર્ડ.
મકતમપુરા વોર્ડ.
હા,
કેટલા કોર્પોરેટર છે ખબર છે તમને?
3 કોર્પોરેટર છે, એમાંથી એકે રાજીનામું આપી દીધું.
હા, 4 હતા ને તો?
હા, 4 હતા, એકે રાજીનામું આપી દીધું.
બરાબર.
હવે આ લોકો શું કહે છે, અમે છે ને અહીંયા જૈનબબેન છે, પછી હાજી સાહેબ છે, પછી ત્રીજા એક કોર્પોરેટર છે એમને સુહાનાબેન, બરોબર.
તમે કોને કોને રજૂઆત કરી છે? હા,
હવે આ લોકો શું કહે છે કે એનઓસી બનાવો. તો એનઓસી કોણ બનાવશે?
એટલે ગટર સાફ કરવા માટે એનઓસી માંગે છે.
હા, હવે એનઓસી કાં બનાવવાનું આમનું કામ છે કે પબ્લિકનું કામ છે?
બરાબર.
6 વર્ષથી પબ્લિક અહીંયા ધક્કા ખાઈ રહી છે. 6 વર્ષથી આ સમસ્યા છે. ત્યાંની બહેનો અહીંયા દર મહિને અહીંયા આવે છે, દર મહિને જ્યારે પણ ચોમાસું આવે છે તો આ જ સમસ્યા હોય છે. અમે લોકો પણ હવે થાકી ગયા છે, અમારું છે ને હવે મોઢું દુખે છે. કેટલી બધી કમ્પ્લેનો કરવાની, સમય પૈસા બધું બરબાદ કરીએ છીએ. અમે જાતે મહેનત કરીએ છીએ. અમારી પાસે એના વીડિયો પણ છે. આ ભાઈ આ છે ને, આ સલીમભાઈ, એમણે પોતે ગટરમાં ઉતરીને સાફ કરી છે. બધા વીડિયો અમારી પાસે મોજૂદ છે.
છતાં હજુ ગટર તો ભરેલી જ છે ને.
હા, તોય છતાં હજુ ભરેલી છે ને ત્યાં મસ્જિદ આગળ પણ પાણી ભરેલું છે. આ અમારા મૌલાના છે ઇમરાન સાહેબ, એ પોતે બી અમે જોડે અહીંયા રજૂ કરવા આવ્યા હતા. પણ આ લોકો શું કરે છે, ગાડી મોકલે છે, 10 મિનિટ કામ કરે છે, 5 મિનિટ ફોટા ખેંચાવે છે અને જતા રહે છે.
કોણ ફોટા પાડે છે અને કોણ ફોટા ખેંચાવે છે?
એ ગાડીવાળા જ.
અધિકારી નથી આવતા જોવા?
ના, અધિકારી તો કોઈ આવતું જ નથી, કોઈ અધિકારી હજુ સુધી નથી આવ્યું.
અધિકારી આવતા જ નથી.
કાલે ખાલી જૈનબ બેન આવ્યા હતા, હું તો હાજર હતો નહીં. જે પબ્લિક હાજર હતી એ લોકોએ મને કીધું, પણ એ લોકો છે ને તરત જતા રહ્યા.
તમે ટેક્સ ભરો છો?
બધા ભરે છે, બધા પર્સન્ટેજ છે.
તમે વોટ આપેલા છે?
હા, વોટ પણ આપીએ છીએ.
વોટ સમય શું કહેવામાં આવે છે તમને? વોટ લેવામાં આવે ત્યારે
વોટ સમયે હા, ત્યારે તો બધી સારી સારી વાતો થાય છે અને બધું અમે કામ કરીશું, પણ એવું કોઈ કામ કરતા નથી.
આ 5 વર્ષમાં કોર્પોરેટરો શું શું કામ કર્યું, શું લાગે તમને?
કશું કામ નથી કર્યું. હજી એવા ને એવા રસ્તાઓ છે, કોઈ લાઇટની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી. એ બી અમે અમારા પોતાના પૈસેથી અમે બધું કામ કર્યું છે. અત્યારે હાલમાં પાણીની જે લાઈન છે ને એના બી અમે પૈસા આપ્યા છે, અને જે બિલ બનાવ્યું છે ને એના બી અમે પૈસા આપ્યા છે.
કયું બિલ?
આ જે છે ને ટેક્સ બિલ, હા, એના બી 1500 રૂપિયા અમે આપ્યા છીએ.
અચ્છા, ટેક્સ બિલ.
એ
એટલે શેના ટેક્સ બિલ? શેના 1500 ટેક્સ આવે એના?
હા, એના હા, એના બી પૈસા આપ્યા છે, બધાએ પૈસા આપ્યા છે. હા, જે છે ને સાચું બોલવાનું.
જનતાનો આક્ષેપ છે કે કોર્પોરેટરો કોઈ પણ ધ્યાન આપતા નથી અને કોઈ પણ જાતની કોઈ પણ અમારી સુનવાઈ કરવામાં આવતી નથી. જો કે અધિકારીઓને પણ અમે આવીને વારંવાર રજૂઆત કરીએ પણ અધિકારીઓ બી અમારું કશું નથી સાંભળતા અને જ્યારે સાંભળે છે ત્યારે કારીગરોને, મજદૂર વર્કરને મોકલે છે, ત્યારે મજદૂરો આવે છે, માત્ર 10 જ મિનિટ સુધી તે સાફ સફાઈ કરે છે અને ફોટા પડાવીને જતા રહે છે. જો કે જ્યારે આવી સમસ્યાઓ અને મોટી સમસ્યા હોય તો અધિકારીઓને પોતાનું એસી ચેમ્બર છોડી છોડીને અને આ ઘટના આ જ્યાં જે જગ્યા ઉપર ગટરો ઉભરાતી હોય અને ગટરોના પાણી ભરેલા હોય ને મોટી સમસ્યા હોય ત્યાં તેમને વિઝિટ માટે જવું પડે, પણ અહીં તો અધિકારીઓ આરામથી ઓફિસ ચેમ્બરોમાં બેસ્યા રહે છે. અને અહીંયા જે બહેનો પણ અહીંયા અમારી સાથે જે જોડાયા હતા અને લોકો જોડાયા હતા, તેમના એવા પણ આક્ષેપો હતા કે કોર્પોરેટર અમારી સાથે દાદાગીરીઓ કરે છે. News for India, Sharif Ghanchi, Ahmedabad.